સમાચારમાં આગળ વાત કરીએ પૂર્વ સૈનિકોનો ઓપરેશન અનામત આંદોલનનો મામલો, જેમાં પોલીસ અટકાયત કરેલા દેખાવકારોને મુક્ત કરતા મામલો થાળે પડ્યો છે. પોલીસે દેખાવકારોની અટકાયત કરતા મામલો બીચક્યો હતો. પૂર્વ સૈનિકો રસ્તા પર ઉતરી એરપોર્ટ રોડ પર ટ્રાફિક જામ થયો હતો. એક હજારથી પંદરસો પૂર્વ સૈનિકોએ ચક્કાજામ કરતા ટ્રાફિક ખોરવાયો હતો. આખરે પોલીસે અટકાયત કરેલા દેખાવકારોને મુક્ત કરતા પૂર્વ સૈનિકોએ રસ્તો મુક્ત કર્યો હતો. પોલીસે મામલો થાળે પાડ્યા બાદ પૂર્વ સૈનિકોને આર્મી હોસ્પિટલમાં જમવા માટે લઈ ગયા હતા. બાદમાં પૂર્વ સૈનિકો ફરીથી ગાંધીનગર સચિવાલય જવા રવાના થયા હતા. આજ મુદ્દા પર સંવાદદાતા મોનિકા રાજપૂત લાઈવ જોડાઈ ગયા છે. મોનિકા પાસેથી વિગત જાણીએ. મોનિકા, જે પ્રકારે આખો મામલો બહાર આવ્યો હતો, ઉગ્ર બનતો જઈ રહ્યો હતો, આખરે આ મામલો હવે ટાળો પડતો દેખાઈ રહ્યો છે. શું વિગત અને શું કોઈ એમની માંગ ડિમાન્ડ સંતોષાય છે કે કેમ?
બિલકુલથી સંજીવની, જે પ્રમાણે વાત કરવામાં આવે તો માજી સૈનિકો જે પોતાની પડતર માંગણીઓને લઈને જે છેલ્લા કેટલાક દિવસથી જે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે જ આજે ગાંધીનગર ખાતે જે માજી સૈનિકોના જે આગેવાન સહિત બસો જેટલા લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા, તેના વિરોધમાં અમદાવાદ એરપોર્ટ ખાતે પણ કેટલાક માજી સૈનિકોના જે પરિવારજનો છે તે લોકો પણ વિરોધ અમદાવાદ એરપોર્ટ સર્કલ ખાતે કરવામાં આવ્યો હતો. અને હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જેના કારણે આ અમદાવાદ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ જવાના રસ્તા ઉપર ભારે ટ્રાફિકના દ્રશ્યો જે છે સર્જાયા હતા, પરંતુ જે પ્રમાણે જે પોલીસ જે છે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર જે મામલો જે છે થાળે પાડ્યો હતો. અને હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે તમામ ટ્રાફિક જે છે ખોલવામાં આવ્યું છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો જે જેટલા પણ જે માજી સૈનિકો હતા તેઓ લોકો ગાંધીનગર તરફ જવા જવા તરફ રવાના થયા છે અને સાથે જ છતાંય અમદાવાદ એરપોર્ટ પાસે કોઈ પણ પ્રકારનો બનાવ ન બને કે ફરી એકવાર જે માજી સૈનિકો જે છે તે લોકો આંદોલન કરવા ન આવે તેના માટે પણ અત્યારે પણ જે પોલીસ જે છે ગોઠવવામાં આવી છે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો તેઓ લોકોની જે પડતર માંગણીઓની જ્યારે વાત કરવામાં આવે તો જે તેમના જે આગેવાન છે, હાલ તો તેઓ લોકોની પડતર માંગણીઓની સાથે સાથે જે આગેવાન જે છે અને સહિત બસો જેટલા જે માજી સૈનિકોને જે ડિટેન કરવામાં આવ્યા છે તે લોકોને છોડવાની માંગ કરવામાં આવી છે. અને વર્ષ બે હજાર બાવીસથી તેઓ લોકોની દસ ટકા અનામત સહિતની અનેક જે માંગણીઓ છે તેને પૂર્ણ કરવા માટેની સરકાર પાસે તેઓ લોકોએ રજૂઆત કરી છે. છતાંય અગર આવનારા દિવસોમાં સરકાર દ્વારા આ તમામ જે રજૂઆતો જે છે તેને પૂર્ણ કરવામાં ન આવે તો માજી સૈનિકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
ધન્યવાદ મોનિકા, જાણકારી બદલ, સમગ્ર જાણકારી બદલ. તો પૂર્વ સૈનિકોએ રસ્તા પર ઉતરતા એરપોર્ટ રોડ પર ટ્રાફિક જામ થયો હતો. જોકે હાલ પોલીસે આ મામલો થાળે પાડ્યો છે. એક હજારથી પંદરસો પૂર્વ સૈનિકોએ ચક્કાજામ કર્યો હતો.